નમસ્કાર મિત્રો, અત્યારના સમયે આપણા શરીરમાં સામાન્ય કંઈ પણ થાય એટલે આપણે મેડિકલ પરથી કે દવાખાનેથી હાઈ સ્ટીરોઇડવાળી દવાઓ લઈએ છીએ. એ જાણવા છતાં કે દવાઓ આપણા શરીરને ફાયદો ઓછો અને નુકસાન વધારે પહોંચાડે છે, તો પણ આપણે એ દવાઓ લઈએ છીએ. ખબર છે કેમ? કારણ કે આપણે આપણી પ્રાચીન ભારતીય સંસ્કૃતિને ભૂલી રહ્યા છીએ, આપણા આયુર્વેદને ભૂલી રહ્યા છીએ, આપણી વૈદિક પદ્ધતિઓને ભૂલી રહ્યા છીએ. આપણને ખબર જ નથી કે આ હાઈ સ્ટીરોઇડવાળી દવાઓનો અલ્ટરનેટિવ આપણા આયુર્વેદમાં કયો છે. જો તમે આપણી પ્રાચીન ભારતીય સંસ્કૃતિમાં વિશ્વાસ રાખતા હોય, પ્રાચીન ભારતીય વૈદિક પદ્ધતિ અને આયુર્વેદમાં માનતા હોય, તો આ ચેનલ બિલકુલ તમારા માટે જ બનાવેલી છે. આ ચેનલ પર આપણે જાણીશું કે આપણા શરીરમાં થતી નાની મોટી તકલીફોમાં આપણે ઘરે આયુર્વેદની મદદથી કેવી રીતે ઉપચાર કરી શકીએ છીએ, આપણે જે આહાર લઈએ છીએ એમાં કયા આયુર્વેદિક ગુણ હોય છે અને આપણા આયુર્વેદની મદદથી તમે કેટલી અને કેવી બીમારીઓ સામે લડી શકો છો. તો જો તમે આપણા પ્રાચીન ભારતીય સંસ્કૃતિ અને આપણા આયુર્વેદને જાણવા માંગતા હોય તો જાહલ વેદિક ફાર્મને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પર ક્લિક કરી લો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચી શકે. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય આયુર્વેદ.